આજે બનાસકાંઠા જિલ્લાના થરાદ સર્કિટ હાઉસ ખાતે અનુસૂચિત જાતિના દલિત સમાજના અને ઉપરાંત સર્વ સમાજના જે ગરીબ વંચિતો છે એમના જે પણ પાયાના સવાલો છે જે પણ પ્રાણ પ્રશ્નો છે એના નિરાકરણ માટે એક લોક દરબારનું આયોજન કરેલ છે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની મારી ટીમ દ્વારા ગામે ગામ મેસેજ પહોંચાડવામાં આવેલો કે જે પણ ગરીબ માણસોને જે પણ પ્રશ્નો લોકો એની રજૂઆત લઈને આવે મોટા ભાગના પ્રશ્નો એ જમીન સાથે જોડાયેલા છે વાવ થરાદ હોય કે મારું વિધાનસભા વડગામ પાલનપુર હોય સરકારી પડતર જમીનની ફાળવણી એ આર્મીના જવાનોને આદિવાસી ઓબીસી દલિત સમાજને થતી નથી અગાઉ ટોચ મર્યાદાના કાયદાની છે અને સરકારી પડતર જમીનમાંથી જે જમીનો ફળવાઈ ડીઆઈલ દ્વારા વર્ષોથી એની માપણી કરવામાં આવતી નથી એમાં માથાભારે ઈસમોના ગેરકાયદેસર દબાણ છે વારંવાર તંત્ર સમક્ષ રજૂઆત કરેલી હોવા છતાં કોર્ટમાં પિટિશનો દાખલ થયેલી હોવા છતાં તંત્ર દ્વારા માપણી કરી કબજો ખુલ્લો કરીને સ્થળ ઉપર લોકો ખેડી શકે એવી પરિસ્થિતિ ઊભી કરવામાં આવતી નથી અને ઘરના પ્લોટ માટે આખા બનાસકાંઠા જિલ્લાના ચૌદે ચૌદ તાલુકામાં મારા વડગામ હોય કે વાવ થરાદ હોય બધી જ જગ્યાએ લોકો વલખા મારી રહ્યા છે માનનીય ગેનીબેન દ્વારા અગાઉ ગુલાબસિંહ રાજપૂત દ્વારા મારા દ્વારા સતત રજૂઆતો કરવામાં આવેલી છે છતાં સો ચોરસ વારના પ્લોટથી કે સ્મશાન ભૂમિ નીમ કરવાનો પ્રશ્ન છે એનું સમાધાન તંત્ર દ્વારા કરવામાં આવતું નથી તો આવા અનેક પ્રશ્નોની રજૂઆત આજે સાંભળી અમે ઉચ્ચ કક્ષાએ જિલ્લા તંત્રમાં રાજ્ય રાજ્યકક્ષાએ રજૂઆત કરીશું અને જરૂર પડીએ આજે જમીનનો મુદ્દો છે ઘરના પ્લોટનો મુદ્દો સ્મશાન ભૂમિનો મુદ્દો સાંથળી અને ટોચ મર્યાદાની જમીનનો મુદ્દો એક જરૂર પડે ગુજરાતની વિધાનસભામાં પણ ઉપસ્થિત કરીશું